નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં વરસાદનું જોર વધશે તથા ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ ભૂકા બોલાવશે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે હાલની સ્થિતિને જોતા માછીમારોને આગામી અડતાલીસ કલાક દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પગલે આગામી સાત દિવસ મેઘરાજા રાજ્યમાં સટાસટી બોલાવી શકે છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં વરસાદનું જોર વધશે, જ્યારે ઉત્તર ગુજરાતના શહેરોમાં મેઘરાજા અનરાધાર વરસી શકે છે. સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પાટણ, સમી અને હારીજમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો જળમગ્ન થઈ જશે. આ સાથે જ કચ્છ, પંચમહાલ, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો સાત જુલાઈથી બાર જુલાઈ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર અનેક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ વરસાદ ખાબકશે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના અનેક ભાગો જળમગ્ન થવાની સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા ભૂક્કા બોલાવશે. જો કે અઢાર જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શક્યતા સેવાઈ રહી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.